ગતરોજ રાત્રિના બે કલાકે ધરમપુરના શિશુમાર ગામ ખાતે રહેતા ધર્મેશભાઈ દેવાડિયા જેઓ ઘરમાં સૂતા હતા, દરમિયાન રાત્રિ સમયે ભારે વરસાદ સાથે પવન ફૂંકાતા ઘરના પતરા ઉડી ગયા હતા અને દિવાલ પડી જતા ઘરને ભારે નુકસાન થયું હતું. જ્યારે વૃદ્ધને માથા તથા પગના ભાગે ઈજા પહોંચતા જેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. હાલ વૃદ્ધની તબિયત સ્થિર છે.
तो पहले ये खोल ले એટલે મેં
હા, એકડા કરતી હલ કલુલ કલુલ હાય તે કરતી.
अच्छा अच्छा आदमी है तो नहीं गरीब नहीं माना ना होता थोड़ा
વાંગરી કાઢલા હવાય.
आता ये उल्टा जो ऐसे है ते पूरे फिर उल्टा करे हो। मासे का।